આપણે પણ જીવનમાં જ્યારે મોક્ષની ઈચ્છા કરીશું, મનમાં એવી ઈચ્છા કરીશું કે આ જ જન્મમાં અમારે પરમાત્માની પ્રાપ્તિ કરવી છે, તો કોઈ પણ મહાપુરુષ એ સદગુરુના રૂપમાં આપણા જીવનમાં આવશે. પણ પેલા ભગવાનને પ્રાપ્ત કરવાની ઈચ્છા આપણને થવી જોઈએ. આપણી જ ઈચ્છા મુક્તિ મેળવવાની નહીં થાય, પરમની પ્રાપ્તિ કરવાની નહીં થાય, ત્યાં સુધી આ બધું નકામું છે. સુખદેવજી મહારાજ કે જેમનું આગમન થયું, રાજા પરીક્ષિતે સુખદેવ મુનિનું સ્વાગત કર્યું, પૂજન કર્યું છે અને પછી sharnagati સ્વીકારી છે. સદગુરુની તો હંમેશા sharnagati સ્વીકારવી પડે ત્યારે જ્ઞાન મળે છે. ગુરુની પાસે જાવ ને ત્યારે કઈ છુપાવવું ન જોઈએ. ગુરુની પાસે તો આપણે જેવા હોય ને એવા જ જવું જોઈએ અને મનમાં જેટલા સંશય હોય એ જઈને ગુરુની પાસે બધા રજૂ કરવા જોઈએ તો એનું સમાધાન થાય. કારણ કે જગતમાં ગુરુ વગર જ્ઞાન કોણ બતાવે? અને જીવને જગતમાં એક સદગુરુની જરૂર તો પડવાની જ છે, એના સિવાય તો અહીંથી આગળ નહીં વધાય. ગુરુ વિના જ્ઞાન કોણ બતાવે? તમે કદાચ બધાય પુરાણોને વાંચી લ્યો, વેદને વાંચી લ્યો, પણ જ્યાં સુધી જીવનમાં ગુરુની ધારણા નહીં કરો ત્યાં સુધી જ્ઞાન નહીં મળે. ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મીટે નહીં ભેદ, ગુરુ બિન સંશય ના મીટે, ભલે વાંચીએ ચારો વેદ. ગુરુ એ તો એ તત્વ છે કે આ જીવને પરમાત્માની ઓળખાણ કરાવી દે છે. જન્મ અને મરણના ફેરા જે મટાડી દે ને એને sadguru કહેવાય. પણ ગુરુના શરણે જવું પડે છે, sharnagati સ્વીકારવી પડે તો આ જન્મ અને મરણના ફેરા ટળે છે. આવેલ.